મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. ગાંધીધામ તાલુકા પ્રાથમિક શિક્ષક કર્મચારીઓની ધિરાણ અને ગ્રામસભા મંડળી ગાંધીધામ કચ્છની સાતમી વાર્ષિક સાધારણ સભા સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યાલય ગાંધીધામ ખાતે ગાંધીધામ મામલતદાર શ્રી જાવેદભાઈ સિંધીની અધ્યક્ષતામાં યોજાઈ, જેમાં હિમાંશુભાઈ સિજુ, લાલજીભાઈ ઠક્કર, અશોકભાઈ પટેલ, જશવંતભાઈ ચૌધરી, ઈશ્વરભાઈ પટેલ, પંકજભાઈ પટેલ સહિત કારોબારી સભ્યો તેમજ સભાસદો પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા. જાવેદભાઈ સિંધી મામલતદાર ગાંધીધામ તેમજ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થના શ્લોકગાનથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ગાંધીધામ તાલુકા પ્રાથમિક શિક્ષણ સમાજના મંત્રી શ્રી પંકજભાઈ પટેલે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું. ત્યારબાદ જીઆઈડીસી પ્રાથમિક શાળાની બાળાઓએ મહેમાનોનું સ્વાગત ગીત થકી આવકાર આપ્યો. સાતમી વાર્ષિક સાધારણ સભામાં સભાસદોના બાળકોની વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરેલ સંતાનોનું શિલ્ડ અને મોમેન્ટોના મહેમાનોના વરદ હસ્તે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. મંડળીએ આજ દિન સુધી નોંધપાત્ર સિદ્ધિઓની માહિતી લાલજીભાઈ ઠક્કરે આપી. પવિત્ર શ્રાવણ માસમાં અક્ષરા પ્રવીણકુમાર સોમેશ્વર ભરતનાટ્યમ કરી ભગવાન શિવને યાદ કર્યા. મંડળીના પૂર્વ મંત્રી ઈશ્વરભાઈ પટેલ અને ગાંધીધામ તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક ખેમાભાઈ વાઘેલાનું મંડળી દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. મંત્રી શ્રી જશવંતભાઈ ચૌધરી મંડળીના હિસાબોના લેખાજોખા વિશે સભાસદોને માહિતગાર કર્યા. તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ શ્રી હિમાંશુ સિજુએ મંડળીની વધુ પ્રગતિ થાય ને માટે શિક્ષકોના સહયોગની અપેક્ષા રાખી. જાવેદભાઈ સિંધી મામલતદાર ગાંધીધામ સાહેબે શિક્ષકોના યોગદાન અને મંડળીની પ્રગતિ માટેના પોતાના અનુભવને સભાસદો સમક્ષ શેર કર્યા. ત્યારબાદ મંડળીના પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલે પોતાના પ્રવચનમાં સભાસદોને વ્યાજ દરમાં 10.50%થી ઘટાડીને 10%, લોનની મર્યાદા રૂપિયા 10 લાખથી વધારીને 12 લાખ, આકસ્મિક મૃત્યુ સહાય રૂપિયા 1 લાખથી વધારીને 1.25 લાખ, શેર અને બચત રકમ પર 8% ડિવિડન્ડ અને વ્યાજ ચૂકવવા વગેરે જેવા નિર્ણયોની વહાલી હાજર સભાસદોની સર્વસંમતિ લઈ નિર્ણયો જાહેર કર્યા. અંતમાં રાઠોડ પુષ્પેન્દ્રસિંહ સર્વેનો આભાર વ્યક્ત કર્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભૂપતસિંહ સોઢા તેમજ ફોટોગ્રાફી આશીષ ડાક્ટરે દ્વારા કરવામાં આવી. ત્યારબાદ સુંદર ભોજન અને આકર્ષક ગિફ્ટ લઈ સૌ છૂટા પડ્યા.